જય માતાજી મિત્રો, આપણે યુટ્યુબ ચેનલનો logo કેવી રીતના બનાવવાનો છે તે સરળ રીતે. તો મિત્રો, આપણે ChatGPTથી YouTube ચેનલનો logo કેવી રીતના બનાવવાનો છે, તો તમે આ સાઇટમાં જોઈ રહ્યા છો તેવો logo આપણે કેવી રીતના બનાવવાનો છે તે સરળ રીતે. તો મિત્રો આપણે પહેલાં તો પ્લે સ્ટોરની અંદર ઓપન કરવાનું છે. તે એક એપ્લિકેશનથી આપણે ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશનની અંદર ChatGPT, તો મિત્રો તે ChatGPT છે તે આપણે લખીને સર્ચ કરીને કરવાનું છે. તેના પછી આવું આવે ChatGPT, તેના પછી તમારે ઇન્સ્ટોલ કરવાની છે. તો મેં ઇન્સ્ટોલ કરેલી છે, ખોલો, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમારે ChatGPT login કરી લેવાની છે. તો મેં લોગિન કરેલી છે. તો લોગિન કરી લીધા પછી તમારે એક હું તમને પ્રોમ્પ્ટ આપીશ, તે તમારે પ્રોમ્પ્ટ ક્યાંથી લેવાનો છે તે હું તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. તો મિત્રો, તમારે અહીંથી હું પેસ્ટ કરી દઉં છું ને પછી તમારે જો આ પ્રોમ્પ્ટની અંદર તમારે NS છે તે જગ્યા તમારે ચેનલનું ટૂંકું નામ આપી દેવાનું છે અને તે બદલી દેવાનું છે ને આ યુટ્યુબ લખેલો છે તે તમારે ત્યાં ચેનલનું નામ લખી દેવાનું છે. તે ચેનલનું નામ લખ્યા પછી આ તીરવાળો છે તેના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. તો આપણને થોડીક જ વારમાં ફોટો બનાવીને આપી દેશે. તો જુઓ, આમાં થોડોક સમય લાગશે ફોટો બનાવવામાં, પણ તે જબ્બર ફોટો બનાવીને આપી દેશે મિત્રો. તો તમે ગુજરાતી ટેકનિકલ ગુરુ ચેનલને સબસ્ક્રાઈબર ના કરો તો સબસ્ક્રાઈબર કરી લેજો અને અન્ય માહિતી માટે તમે કોમેન્ટ કરજો. તો મિત્રો જુઓ, આમાં થોડોક 5 મિનિટ જેવો સમય લાગશે, પણ તે તમને સરસ રીતે બનાવીને આપી દેશે. તો જુઓ, ઘણા લોકો અત્યારે છબીઓ બનાવી રહ્યા છે, તેથી આમાં થોડોક સમય લાગે છે. જ્યારે તમારી છબી તૈયાર થશે ત્યારે અમને જાણ કરીશું. તો મિત્રો જુઓ, આમાં થોડોક સમય લાગશે ફોટો બનાવવામાં, કેમ ઘણા લોકો આ ChatGPTનો ઉપયોગ કરે છે, તેથી ફોટો બનાવવામાં ઘણો સમય લાગે છે. ફોટો બનાવે ત્યાં સુધી આપણે વિડીયોને પ્રોમ્પ્ટ ક્યાંથી ડાઉનલોડ કરવાનો છે તે આપણે જોઈ લઈએ. તો જો મિત્રો, ફોટો બનાવીને સરસ મજાનો આપી દીધો છે. તો જુઓ, આ ફોટો છે, તો સરસ મજાનો ફોટો બનાવીને આપી દીધો છે. તો ડાઉનલોડ કેવી રીતના કરવાનો છે, તો સાચું તેના ઉપર ક્લિક કરશો તો મિત્રો ફોટો ડાઉનલોડ થઈ જશે, તમારી ગેલેરીની અંદર ફોટો આવી જશે. તો મિત્રો, આ તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો. હું વિડીયોને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો તમારે ત્યાંથી સ્ક્રીનશોટ ફોટો પાડી અને લઈ લેવાનો છે અને પછી તમારે તે આ ChatGPTની અંદર નાખશો એટલે તે તમને ફોટો બનાવીને આપી દેશે મિત્રો. એ માહિતી માટે કોમેન્ટ કરજો મિત્રો.